અમદાવાદના કાગડાપીઠ વિસ્તારમાં પોલીસનું સઘન ચેકિંગ. ક્રાઇમ બ્રાન્ચ અને ઝોન સિક્સ પોલીસે આ સઘન હાથ ધરી છે તપાસ. અમદાવાદના કાગડાપીઠ વિસ્તારમાં જે રીતે હત્યા થઈ છે, ખળભળાટ મચી ગયો છે, ત્યાર પછી પોલીસનું હાલમાં સઘન ચેકિંગ આપ જોઈ રહ્યા છો. અમદાવાદમાં ગુનાખોરીની ઘટના વધતા જ પોલીસ હાલમાં એક્શનમાં પણ આવી છે. ક્રાઇમ બ્રાન્ચ અને ઝોન સિક્સ પોલીસે હાથ ધર્યું છે સઘન ચેકિંગ. કાગડાપીઠ જે વિસ્તારની અંદર જે અલ્પેશ ઠાકોર નામના જે શખ્સની હત્યાથી ખળભળાટ મચી ગયો છે, બુટલેગરો બેફામ બની રહ્યા છે અને હવે આપ જોઈ રહ્યા છો મોડી રાત્રે પોલીસનું આ કોમ્બિંગ આ વિસ્તારની અંદર ચાલી રહ્યું છે. જે રીતે અમદાવાદમાં હત્યાથી ખળભળાટ મચી ગયો છે, હવે પોલીસ કોમ્બિંગ કરી રહી છે.
કાગડાપીઠ વિસ્તારમાં બુટલેગરો દ્વારા એક નાગરિકની થયેલી હત્યા બાદ પોલીસ સફારી જાગી છે અને ફૂટ પેટ્રોલિંગ, નાઇટ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. તમે દ્રશ્યો જોઈ શકો છો કે ઝોન સિક્સ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચના સંયુક્ત ઓપરેશનમાં ગીતા મંદિર વિસ્તાર, કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તાર ઉપરાંત કંટોડિયાવાસમાં ફૂટ પેટ્રોલિંગ કરીને કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. જે લોકો નશીલા દ્રવ્યોનું સેવન કરેલા હોય તેમની ધરપકડ કરવામાં આવી હતી. ઉપરાંત જે પણ કોઈ વાહનો હોય તેમનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. નંબર પ્લેટ વગરની ગાડી હોય, કોઈ ફેન્સી નંબર પ્લેટવાળી ગાડી હોય અથવા તો કાળી ફિલ્મવાળી ગાડી હોય તેની ઉપર કેસ દાખલ કરવામાં આવતા. કઈ કહી શકાય કે ઘોડા ભાગી ગયા બાદ તબેલે તાળા મારવા જેવો ઘાટ સર્જાયો છે. બુટલેગર દ્વારા એક નાગરિકની હત્યા થઈ. આ અગાઉ પણ તેમને પોલીસને જાણ કરવામાં આવી હતી, પરંતુ કોઈ એક્શન લેવા ન હતા અને વ્યક્તિએ જીવ ગુમાવવાનો વારો આવ્યો. ત્યારબાદ પોલીસ એક્શનમાં આવ્યું છે અને ફૂટ પેટ્રોલિંગ ઉપરાંત કોમ્બિંગ નાઇટ થકી સર્ચ ઓપરેશન હાથ ધરેલું છે.
કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવી છે, જેમાં ફૂટ પેટ્રોલિંગમાં વાહન ચેકિંગ દરમિયાન અને જે ઓલ્ડ એચએસ એમસીઆર અને જૂના ગુનેગારો હોય એની ચેકિંગ કરવામાં આવી છે. અને એમાં હથિયારોના કેસીસમાં એકસો પાંત્રીસ જીપી એક્ટમાં, પીધેલા કેસીસમાં, કાલા કાચની ગાડી, બિના નંબર પ્લેટની ગાડી, ફેન્સી નંબર પ્લેટની ગાડી, આવા ઘણા બધા કેસીસ કરવામાં આવે છે. અત્યારે પણ એ કેસીસ કરવાની અલગ જુદા જુદા ટીમ્સ અલગ અલગ પોલીસ સ્ટેશન્સમાં ચાલુ છે.